નમસ્કાર દર્શક મિત્રો આપ જોયા છો લાઈવ મહત્વના સમાચાર મહેસાણાથી અમારા પરજુનસિંહ ઠાકોર સાથે વડનગર સતલાસરા અને કિરાલુ તાલુકામાં ડબ્બા ટ્રેડિંગનો મામલો કેડી હોસ્પિટલમાં સારવાર માટે આવેલો માસ્ટર માઇન્ડ પકડાયો ડબ્બા ટ્રેડિંગના માસ્ટર માઇન્ડ સેધાજી ઉર્ફી પ્રકાશજી ઠાકોર નામનો શખ્સ પકડાયો ડબ્બા ટ્રેડિંગના છ વધુ ગુનામાં સંડોવાયેલું ડબ્બા ટ્રેડિંગના ચાર ગુનામાં હતો આ સખ્સ સારવાર માટે કેડી હોસ્પિટલમાં ખાતે આવતા ઝડપી લેવાય મહેસાણા એલસીબી દ્વારા આરોપીની ઝડપી લેવાયો આરોપીની ઝડપી કોર્ટમાં રજૂ કરતા બાર દિવસના રિમાન્ડ મંજૂર કરાયા રિપોર્ટ લાઈવ એકસો ન્યૂઝ ગુજરાત મહેસાણા હાલમાં ગઈ તારીખ પાંચ આઠ ચોવીસના વડનગર પોસ્ટેમાં ડબ્બા ટ્રેડિંગનો ગુનો દાખલ થયેલો શેરબજારના નામે જે ગુના અનુસંધાને પોલીસને માહિતી મળેલ કે કેડી હોસ્પિટલ ખાતે આ આરોપી છે સારવાર હેઠળ આવવાનો છે જેને હકીકતના આધારે કેડી હોસ્પિટલથી આરોપીને ગઈકાલના પકડી પાડવામાં આવેલ છે આ આરોપી વિરુદ્ધમાં અગાઉ લોટ ઘરફોટ તથા ડબ્બા ટ્રેડિંગ જે શેરબજારના નામે લોકો સાથે છેતરપિંડી કરતાં અલગ અલગ ચારથી પાંચ ગુના દાખલ થયેલ છે તે સિવાય પણ અલગ અલગ તથા ગુનાઓની તપાસ ચાલુમાં છે તેમાં પણ આ આરોપીનું ઇન્વોલ્વમેન્ટ છે કે નહીં તે દિશામાં પણ તપાસ ચાલુ છે ડબ્બા ટ્રેડિંગમાં મહેસાણા જિલ્લામાં જે વડનગર વિસનગર તાલુકા ખેરાલુ સતરાષ્ટ્ર જે વિસ્તારમાં શેરબજારના નામે છેતરપીડની કરતી જે ગેંગ છે ખૂબ જ સક્રિય છે જે લોકો શરૂઆતમાં શરૂઆતમાં કોઈ પણ પબ્લિક સાથે અલગ અલગ રાજ્યમાં તથા ગુજરાત રાજ્યમાં પણ લોકો સાથે શેરબજારમાં નફો મેળવવા માટે ટેન્ડમ નંબર મેળવી તેઓ સાથે વાતચીત કરે છે ત્યારબાદ તેઓને એવી સમજાવે છે કે આમાં અમે આ ટાઈપનો પ્રોફિટ તમને કરાવી આપીશું પરંતુ ખરેખર કોઈપણ જાતના શેરબજારમાં તેઓ રોકાણ કરાવતા નથી એક ડમી એકાઉન્ટમાં પૈસાનું રોકાણ કરાવતા હોય છે અને લોકોને એવું સમજાવતા હોય છે કે તમારા સાથે નુકસાન થયેલું છે શેર શેરબજારમાં તેમ સમજાવી લોકો સાથે છેતરપિંડી કરતા હોય છે તો આવા અલગ અલગ ચૌદથી પંદર આ વર્ષમાં પણ ગુના દાખલ થયેલા છે મહેસાણા જિલ્લામાં હા કે મુખ્ય માસ્તર છે જેસંગી ઠાકોર ગોઠવા કંકુપુરાના અમદાવાદ કેડી હોસ્પિટલ થી પકડેલ છે ત્યાંથી આરોપ પોતાનું નેટવર્ક ચલાવતું હતું સામે આવ્યું છે ડબ્બા ટ્રેનના નેટવર્કમાં શરૂઆતમાં મહેસાણા જિલ્લામાં વડનગર વિસનગર તાલુકા સતલાસના ત્યારબાદ અલગ અલગ ગુના દાખલ થયા બાદ પોતે પોતાનો ફોન સ્વિચ ઓફ કરી અલગ અલગ જગ્યાએથી કોઈ સ્પેશિયલ ફોન ચાલુ રાખ્યા વગર કોઈ પણ જગ્યાએથી આ નેટવર્ક ચલાવી શકતા હતા કેમકે આ નેટવર્ક ચલાવવા માટે સીધું ટેલિફોનથી જ સંપર્ક કરવાનો હોય તો પેસિફિક કોઈ જગ્યાનું નક્કી નથી હોતું સાહેબ કોર્ટમાં રજૂ કરે કેટલા દિવસના રિમાન્ડ આજે કોર્ટમાં એને રજૂ કરેલ છે ચૌદ દિવસના રિમાન્ડ માંગેલ તેમાંથી બાર દિવસના રિમાન્ડ મંજૂર થયેલ છે